જય દ્વારકાધીશ મિત્રો, dwarka today હું બુધાભા ભાટી. આજે આ બેદરકારી અને ભ્રષ્ટાચારની બીજી સ્ટોરી મારે કરવી પડે છે. આ હમણાં જ રોડ બન્યો છે. આ રોડ છે પાડલીથી આરંભડા. આ રોડ બન્યો એટલે રોડ નવો બને એટલે થાંભલાને વીજ પોલને સ્થળાંતર કરવા પડે. અને આજે આપણે પીજીવીસીએલની વાત કરવાની છે. આ થાંભલા આખા કેવી રીતે પડ્યા છે ને પીજીવીસીએલનું કે જેટકોનું જેનું પણ કામ હોય એને કેવી રીતે કામ કર્યું છે ને એનો નમૂનો માત્ર જોવાનો છે તમારે. જો આ આખા આખી લાઈન થાંભલાની કેવી પડી છે ને થાંભલાને કેવી રીતે વીજ પોલને કેવી રીતે બેસાડ્યા છે ને, માત્ર જમીનમાં કેમ આપણે જેને કહેવાય ને દેશી ભાષામાં સાઠીકડું ખોડી દઈએ, આ થાંભલા એમને માત્ર એટલો વરસાદ પણ નથી પડ્યો, ક્યાંય વરસાદ ભરેલું પાણી દેખાતું નથી અહીંયા, પણ આમ ને આમ આટલા વરસાદમાં થાંભલો પડી ગયો છે. આ જોઈ શકો છો આપ. આમાં વિદ્યુત પ્રવાહ ચાલુ છે કે બંધ છે એ પણ આપણે ખબર નથી. અત્યારે અહીંથી અમે પસાર થતા હતા એટલે મને એમ થયું કે આ ભયંકર બેદરકારી છે. પીજીવીસીએલ નું કામ છે કે જેટકોએ બનાવ્યું છે. આ જે જૂના થાંભલા હતા એને ડિસ્ટ્રોય કરી નાખ્યા છે, કારણ કે આ રોડ બન્યો એટલે થાંભલાને બીજા થાંભલા ખોયડા છે. હવે હું તમને બતાવું, આગલો થાંભલો તો આખો બહાર દેખાય છે. મિત્રો કોમેન્ટ કરતા રહેજો ને શેર કરતા રહેજો. પીજીવીસીએલની કે જેટકોની જેણે કરાય જેણે કામ કર્યું હોય, આખે આખો થાંભલો બહાર નીકળી આવ્યો. હવે આમાં અત્યારે માત્ર અહીંયા જમીન છે, જમીનમાં એમને એમ થાંભલા ખોડી દીધા છે. ખરેખર સરકારી એવો નિયમ છે કે જ્યાં ઓછી જમીન હોય અને આપણે ત્યાં ચોમાસામાં વાવાઝોડા તો આવે જ છે, અને જો નિયમ ન હોય તો પણ નિયમ હોવો જોઈએ કે જ્યાં પોચી જમીન હોય ત્યાં સિમેન્ટ કોન્ક્રીટ અથવા થાંભલાને વધુ નીચે વધુ ઊંડાઈપૂર્વક ખોડવો જોઈએ. પરંતુ જેમ સાઠીકડો જમીનમાં ખોડી નાખી એમ થાંભલાને ખોડી નાખ્યો છે અને થાંભલો અહીંયાથી આ નીકળી ગયો છે. હવે થાંભલો જમીનમાં કેટલો અંદર હશે તમે વિચાર કરો. આ થાંભલાનો છેડો છે, આ વીજપોલનો છેડો છે. હવે આમાં કેટલો અંદર હોવો જોઈએ? આમાં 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 લખેલું છે આ કઈ પાડલી એજી એટલે એગ્રીકલ્ચર, પાડલીની જે એગ્રીકલ્ચર એબીડી એસએસ પીડીએલ ઓગણત્રીસ નંબરનો પોલ છે આ.
શામળાસર એજી એટલે કે એગ્રીકલ્ચર. અને આ અત્યારે જો પડેલા છે થાંભલા. સવારથી વરસાદ બંધ છે, પવન પણ નથી, કાલે વરસાદ હતો. એટલે આ કેવી ભયંકર બેદરકારી છે. માત્ર હજી તો આટલો બધો વાવાઝોડું પણ નથી આવ્યું. અહીંથી તો ઓલા ખેતરમાં છે, વીજના જે તાર છે એ ખેતરમાં છે. આ બીજો થાંભલો, થાંભલા આખા ઉખડી ગયા છે જમીનમાંથી. આ થાંભલાના છેડા દેખાઈ રહ્યા છે. હવે આ કેટલા જમીનમાં હશે આ થાંભલા મિત્રો, આપ જોઈ શકો છો. પીજીવીસીએલ કે જેટકો જેણે પણ આ કામ કર્યું છે, આપણે બહુ ખબર નથી કેણે કામ કર્યું છે. આમ તો જેટકો દ્વારા કામ થતું હોય છે અને કોન્ટ્રાક્ટરો આ થાંભલા ખોડવાનું કામ કરે છે અને ત્યાર પછી આ કામનું કમ્પ્લીટેશન સર્ટિફિકેટ એ બધી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની જવાબદારી હોય છે, જે જિલ્લા કક્ષાએ હોય છે. આવા નિયમ છે પીજીવીસીએલના. આ થાંભલો અહીં સુધી બધા થાંભલા પડેલા છે. લગભગ કેટલા છે, છ થી પાંચ કે છ થાંભલા આવી રીતે પડી ગયા છે. હવે આ રોડનું કામ થયું છે એટલે માટી છે બધી જગ્યાએ, અને આ માટીમાં આવી રીતે ખોડી દીધા હતા માત્ર થાંભલા. માત્ર થોડો વરસાદ અને થોડો પવન એના હિસાબે આ થાંભલા પડી ગયા છે. આવી પરિસ્થિતિ છે મિત્રો. થોડો થોડો વરસાદ ચાલુ થાય છે. આ લાઈવ કરવાનો માત્ર હેતુ એટલો જ કે આ પ્રજાને ખબર પડે કે પીજીવીસીએલ નું જે અત્યારે કામ ઓખા મંડળમાં હાલી રહ્યું છે, કારણ કે ઓખા મંડળમાં રોડ રસ્તાનું કામ મોટા પાયે ચાલુ છે, દ્વારકા ઓખા હાઈવે ચાલુ છે અને ચરકલાથી આરંભડા સુધીનો રોડ જે અત્યારે આ રોડ છે એ તો લગભગ અત્યારે બની ગયો છે, એટલે થાંભલાનું સ્થળાંતર કરવું પડે. હવે આ જોઈ લ્યો, અહીંથી આમ આપણી નજર પડે ત્યાં સુધી થાંભલા ક્યાંય દેખાતા નથી, એટલે પાંચ થી છ થાંભલા પડી ગયા છે. આ પરિસ્થિતિ છે પીજીવીસીએલની મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, કારણ કે આપણે આજનો દિવસ છે, આપણે સવારના બે કલાક પહેલા આપણે દિવાલની વાત કરી. સુદર્શન સેતુની જે પાર્કિંગ છે ત્યાં દિવાલ કેવી રીતે ધરાશય થઈ ગઈ. હવે આમાં ભ્રષ્ટાચાર કયા હદ સુધી વ્યાપ્ત છે એ આમાં જોઈ શકીએ છીએ આપણે.
એ એની સામેની એક લાઈન છે. હવે આ કઈ લાઈન છે, ઇલેવન છે કે બીજી લાઇટિંગની લાઈન છે કે એ આપણે ખબર નથી. ઉપર છ વાયર છે ટોટલ. હવે એની સામે અત્યારે પરિસ્થિતિ જોઈએ, જે થાંભલા પડવાના વાંકે ઊભા છે. આ સામે જે થાંભલાની લાઈન છે એ હવે એક થાંભલો નમી ગયો છે. આમાં થાંભલાનું એવું હોય છે મિત્રો કે એક થાંભલો સરખો નમે એટલે બીજા વાયરને ખેંચે એટલે બીજો પણ. આ થાંભલો અત્યારે આ ઘણો બધો નમી ગયો છે અને આ હવે થોડોક પવન અને વરસાદ આવશે, આ બે થાંભલા નમી ગયા છે. હવે આમાં વીજ વિદ્યુત પુરવઠો ચાલુ હોય અને જો થાંભલા પડે તો અકસ્માતનો પૂરેપૂરો ભય રહીએ, કારણ કે હવે આ બાજુનો પવન છે એટલે થાંભલા કુદરતી રીતે રોડની બંને બીજી સાઈડ પડે છે. આ બીજી સાઈડ, આ સાઈડ નમેલા છે, આ સામેની સાઈડ ઓલી સાઈડ નમેલા છે, એટલે રોડ ઉપર થાંભલા નથી પડ્યા. પરંતુ જો ચાલુ વિદ્યુત પ્રવાહ હોય ને રોડ ઉપર આ વીજપોલ પડે તો કેટલી નુકસાની થાય એ આપણે કલ્પના ન કરી શકીએ. એટલે આ ઓખા મંડળમાં જે કોઈ આના માટે જવાબદાર છે, ઓખા મંડળમાં દ્વારકામાં કાર્યપાલક ઇજનેરની કચેરી છે, એની જવાબદારી ઓખા મંડળ અને જામકલ્યાણપુર તાલુકાની છે. ઓખામાં નાયબ કલેક્ટર સબ ડિવિઝન છે, નાયબ કાર્યપાલક, એની નીચે બે જુનિયર ઇજનેર છે. આ વખતે વરસાદ ત્રણ ચાર દિવસથી ચાલુ છે, લાઇટ બહુ નથી ગઈ સિટી વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારની બહુ ખબર નથી, પણ ગ્રામ્ય વિસ્તારની હાલત આ છે કે બંને લાઈન આરંભડા માત્ર અહીંથી એક કિલોમીટર થાય, એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. ઓખા મંડળના જે પણ પીજીવીસીએલ, ઘણા બધા ગ્રામ્ય કક્ષાએથી મને ફોન આવતા હોય અથવા વાતચીત થતી હોય, તમે પીજીવીસીએલ લાઇટ હોતી નથી વરસાદમાં ગામડામાં તો શું છે પરિસ્થિતિ, એના વિશે તમે કંઈ કરતા નથી, એવું ઘણીવાર કહેતા હોય. આ થાંભલા અહીંયા પડ્યા છે, આ થાંભલાની પરિસ્થિતિ જુઓ તમે, જે લોકો ઉતારી જાય છે આવી રીતે ઉતારી જાય છે. કોન્ટ્રાક્ટરો જોઈએ, આ કોન્ટ્રાક્ટર સિસ્ટમમાં ભ્રષ્ટાચાર કેટલો છે એ તો આપણે હવે કોઈથી અજાણ્યું નથી, કારણ કે છાસવારે બનાવો બનતા જ રહે છે કંઈક ને કંઈક. એટલે આજે આ થાંભલાની સ્ટોરી મિત્રો શેર કરજો કે પીજીવીસીએલ સુધી આ સ્ટોરી પહોંચે, પીજીવીસીએલના જવાબદારો સુધી પહોંચે અને કંઈક આમાં સારું કરે. બીજું તો આપણે કંઈ કરી નથી, કારણ કે હવે કોઈને સરકારી અધિકારીઓ સરકારી ડિપાર્ટમેન્ટમાં કે પીજીવીસીએલ હોય, જો કે પીજીવીસીએલ તો એક પ્રાઇવેટ કંપની છે, જેમ આપણે ગ્રાહકને પૈસા આપીએ અને ગ્રાહક પાસેથી માલ લઈએ છીએ તો એમાં ઘણી બધી જવાબદારી વેપારીની હોય છે. એવી રીતે વિદ્યુત પ્રવાહની ખરીદી કરે, આપણે બિલ ભરીએ છીએ, એટલે ઘણી બધી જવાબદારી પીજીવીસીએલની હોય છે, પરંતુ કોઈ જવાબદારી અત્યારે કેવી નિભાવે છે આપ સૌ જાણો જ છો. ફરીથી એમ આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે ફરીથી આપણે કોઈ નવી સ્ટોરીમાં અત્યારે અમે જઈએ છીએ. મિત્રો, થોડું શેર કરી દો આપના ગ્રુપમાં. ફરીથી આપણે મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી. ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ જગતિયા એમ કહે છે કે ઓખામણમાં લાઇટના ધાંધિયા છે. પરમાર વર્ષા, હિતેશ સોનારા, જગદીશભાઈ જગતિયા, મહેશભાઈ તળપદા, નિલેશભાઈ સોનારા, નિલેશભાઈ, જીતુભાઈ પટેલ, સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. રમેશભાઈ દેસાઈ. તો સૌ આ લિંકને શેર કરજો. પીજીવીસીએલના અથવા જેટકો જેણે પણ આ કામ કરેલું છે, ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે, કારણ કે આ રીતે નિયમ મુજબ કોઈ કામ થયું હોય તો આવી રીતે માત્ર ને માત્ર થોડા વરસાદમાં કે પવન તો હજી વાવાઝોડું કે પવન તો આવ્યા નથી, જો વધુ વાવાઝોડું કે પવન સાઠ સિત્તેરની કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાય અને વરસાદ ચાલુ રહે તો હાલત શું થાય? આ પરિસ્થિતિ છે ઓખામંડળ પીજીવીસીએલની. મિત્રો, કોમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો રજૂ કરજો. આવા ને આવા લોક પ્રશ્નો લઈને અમે દ્વારકા ટુડેમાં લાઈવ થતા રહેશું. ત્યાં સુધી રજા આપશો. નવા લાઈવ સાથે ફરીથી જોડાશું. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, આરંભડા.